Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ Vadodara ની, તો Vadodara ના Padra Nagarpalika સામે સ્થાનિકોએ મોરચો માંડ્યો. ત્રણ સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો. રોડ, પાણી અને ડ્રેનેજની સુવિધા ન મળતા રોષ જોવા મળ્યો. અમૃત વાટિકા, શુભમ અને કૃષ્ણા વાટિકાના રહીશોએ વિરોધ કર્યો. રામધૂન સાથે સ્થાનિકોએ પાલિકા સુધી રેલી કરી. છેલ્લા બે વર્ષથી સુવિધાઓથી સ્થાનિકો વંચિત છે. મહિલાઓએ પાલિકામાં પહોંચીને હોબાળો મચાવ્યો. ધારાસભ્યએ સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ લાવવાની બાંહેધરી આપી છે.
અમે કેટલા જ વખત નગરપાલિકાને અરજી બી આપેલી છે, વારંવાર અમે અહીંયા આવેલા બી છે, પણ એ લોકો એમના પેટનું પાણી બી નહીં હલાવતા. આજે વારંવાર ફોન કરવા છતાં બી આવા એ લોકો રેડી નથી. પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો હતો તો મને એવું કહે છે કે બેન, હું એક કલાકમાં કરાવી દઈશ. તો મેં એમને કીધું તમારો આખો દિવસ જાઓ, તો પછી એ મેં આખો દિવસ એમના માટે અમે લોકોએ કાઢ્યો. પણ આજે ચાર દિવસ થયા તો બી એ લોકો કોઈ ભરવા આવતા નથી. એટલે અમારી એક વિનંતી છે કે જે રસ્તો છે એ ક્લિયર થાય, ગટરનું કામ ક્લિયર થાય અને વ્યવસ્થિત થાય એવી અમે એમની પાસે એ આશા રાખીએ છીએ.
અમે પાંચ વર્ષથી કૃષ્ણલાલ સોસાયટીમાં રહે છે, પણ નગરપાલિકાની જે બેઝિક સુવિધા, પ્રાથમિક સુવિધા કહેવાય, એમાંથી રોડ, ગટર, પાણી અને સ્ટ્રીટ લાઇટ હજુ નગરપાલિકામાં પરમનન્ટ સુવિધા આપી જ નથી. નગર પાણીનું તો કનેક્શન જ નથી, રોડ તો અત્યાર સુધી થયો જ નથી. એમાં રોડની માંગણી કરે તો કે ઉડામાં રોડ છે, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર કરેલો છે, પણ કોઈ પરમનન્ટ માંગણી. ગટરની લાઈન જે છે એક છેલ્લા દસ એક એક વર્ષથી ઓવરફ્લો થાય છે, કોઈ પરમનન્ટ સોલ્યુશન લાવતા નથી. અમે એને અરજી આપવા, આવેદનપત્ર આપવા માટે છે કે આવું કંઈ કશું નહીં થાય તો અમે ઉપર લગીની કાર્યવાહી કરીશું. હવે કે કે ઉપર લગીને અમે કોર્ટ થ્રુ અમે જવા માટે હવે અગ્રે થઈશું. બધા સોસાયટી ત્રણ રહીશો ભેગા થયા છે સોસાયટીના.
અમે તેઓને હાલ પૂરતી ટેમ્પરરી વ્યવસ્થા કરી આપી છે, જેથી તેઓને તકલીફ ના પડે અને ભવિષ્યનું સંપૂર્ણ નિરાકરણ લાવવા માટે ગુજરાત સરકારશ્રી દ્વારા પંચાવન કરોડ રૂપિયા પાદરાની ગટર લાઇન, સમગ્ર પાદરાની ગટર લાઇન બદલવા માટે ફાળવવામાં આવ્યા છે, જેની હાલ પ્રક્રિયા ચાલુ છે. ટૂંક સમયમાં દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ કરીને તેનું ટેન્ડર કરવામાં આવશે અને કામ શરૂ કરવામાં આવશે.